તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. તો આપણે ઘરનું કામ ચાલુ છે અને બે રૂમની અંદર ઓસરીની અંદર પ્લાસ્ટર કરેલ છે અને એ તોડી અને એની અંદર માર્બલ નાખવાના છે. તો પ્લાસ્ટરને ટીસા કરવાના છે. તો જો આવી રીતે ટીસા કરવાના છે અને તો જો આવી રીતે આખી ઓહરીની અંદર ટીસા કર્યા છે અને એની અંદર લુકો મારીને માલ નાખવાનો છે. જો જોર જોરથી પ્લાસ્ટર તોડાઈ રહી છે. તો જો આખી ઓહરીની અંદર ટીસા થઈ ગયા છે અને હવે સફાઈ કરવાની છે. જો મસ્ત બનાવી દીધું છે અને એની ઉપર માલ નાખવાનો છે. હવે જો મસ્ત ટચિંગ થઈ ગઈ છે. તો જો આ ભાગની અંદર આપણે કોકરી નાખવાની છે. જો પથરા કૂટાઈ ગયા છે અને કોકરી નાખીને પછી માલ નાખવાનો છે. તો તમે જોઈ શકો છો આ માર્બલ આવી ગયો છે. આપણે જો કટિંગ કરવા માટે ડબલ કરીને અહીંયા મૂકી દીધો છે, જોઈ શકો છો મસ્ત. અને આ બાજુ માલ પણ બની રહ્યો છે જો રૂમની અંદર નાખવા માટે. તો જો એક રૂમની અંદર આપણે ફિટિંગ ચાલુ થઈ ગયું છે અને નીચે વ્હાઈટ સિમેન્ટ મારવાનો છે અને એની ઉપર માર્બલ નાખવાનો છે. જો આ છે વ્હાઈટ સિમેન્ટ નખાઈ રહ્યો છે. સો વ્હાઈટ સિમેન્ટ મારીને એની ઉપર માર્બલ મૂકવાનો છે. તો ઘણો ઘણો પથ્થર ફિટિંગ થઈ ગયો છે રૂમની અંદર અને તમે જોઈ શકો છો આ રીતે ફિટિંગ થઈ રહ્યા છે. તો આપણે પહેલેથી પ્લાસ્ટર તો હતું જ, પણ એ પ્લાસ્ટર તોડીને આ પથ્થર નાખવામાં આવ્યો છે અને બહારના ભાગની અંદર આપણે કોકરી પણ નાખવાની છે. તો જો ઘણું ખરું કામ પટી જવા આવ્યું છે અને બસ બે પથ્થર લગાવવાના બાકી છે અને વચ્ચે પટ્ટી લાગી રહી છે, જોઈ શકો છો. તો આપણે એક રૂમનું કામકાજ પતી જવા આવ્યું છે અને જો લાલ ઉમરો પણ લગાવી દીધો છે, જો મસ્ત. તો ફરી મળીશું નવા વિડીયોની અંદર. બધા મિત્રોને ગુડ બાય.